આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ વાર સોમવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આજે કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું મિત્રો. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર ભયંકર ઘટાડા બાદ આજે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તે પહેલાં મિત્રો આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને સબસ્ક્રાઇબ હજુ કરી ના હોય તો સબસ્ક્રાઇબ કરી દો મિત્રો અને વિડીયોને એક લાઇક આપી દો મિત્રો. અને મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ તમારા સુધી મળી રહે. તો મિત્રો વાત ચાલુ કરીએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો ને અઢાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર એકસો એંસી રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ એકવીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો સોનાના ભાવમાં વધારો થયો તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે જોઈ લઈએ ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો તે પહેલાં ગ્રાફમાં જોઈ લઈએ તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં શું ભાવે વેચાઈ રહી છે એક કિલો ચાંદી તેની વાત કરી લઈએ. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો બેતાલીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો છવ્વીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર બસો સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર પ્રતિ કિલો ચાંદીના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આવનારા દિવસોમાં પણ શું રહેશે સોના ચાંદીના ભાવ તેની પણ આપણે આ ચેનલ પર માહિતી આપીએ છીએ અલગ અલગ એનાલિસિસ કરીને. તો મિત્રો આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો ફરી એકવાર આપણે ચાંદીના ભાવ પર નજર કરીએ તો દસ ગ્રામ ચાંદીનો ભાવ આપણે આગળ જોયો તે મુજબ આઠસો બેતાલીસ, છ ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ચારસો છવ્વીસ રૂપિયા તેમજ એક કિલો ચાંદીનો ભાવ મિત્રો ચોર્યાસી હજાર બસો સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો જોવા મળ્યો. તેમજ મિત્રો સાથે સાથે બાવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લે તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર બસો અઢાર રૂપિયા, દસ ગ્રામ એટલે એક તોલાનો ભાવ બોતેર હજાર એકસો એંસી રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ એકવીસ હજાર આઠસો રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં વધારો જોવા મળી રહ્યો છે. જે મિત્રો છેલ્લી ચોવીસ કલાકમાં સો ગ્રામ સોનાના ભાવમાં અગિયારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો તેમજ દસ ગ્રામ એટલે કે એક તોલાની અંદર એકસો ને દસ રૂપિયાનો મિત્રો તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો હવે વાત કરીશું આપણે કે ચોવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો સુડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ સત્યોતેર હજાર ચારસો સિત્તેર રૂપિયા, તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ચુમ્મોતેર હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારાને લીધે મિત્રો સોનાની બજારમાં આજે હડકંપ મચી ગયો છે અને મિત્રો સોનાનો ભાવ દિવસે ને દિવસે આકાશે જઈ રહ્યો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો અને બે લાઇકન પણ દબાવી દો.